જય શ્રી કૃષ્ણ મિત્રો બધાને. હનોઈમાં આજે મારો ત્રીજો દિવસ છે. ફર્સ્ટ ડે આવીને લોકલ પહેલાં એક્સપ્લોર કર્યું હતું, સેકન્ડ ડે હાલોંગ બે ગયા હતા અને આજે હનોઈમાં મારો હાફ ડે છે. શાયદ બપોરના બપોર પછી બપોરના તો નહીં, બપોર પછી મારે દાનાંગ માટે નીકળવાનું છે, જે અહીંયાથી કંઈક છસો કિલોમીટર જેવું છે અને ચૌદ થી સોળ કલાક જેવું લાગશે. બસ હજુ બુક નથી કરાવી, બસ હવે બુક કરાવવા જઈશું. અત્યારે બસ ફરું છું અહીંયા હનોઈમાં, કેમ કે સાંજ સુધીનો ટાઈમ, કે બધી બસ જે છે ને એ છ વાગ્યા પછીની જ છે અહીંયાથી. તો થોડું અહીંયા આજુબાજુ ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ. અને અત્યારે તો જે અમારા કાલે ફ્રેન્ડ મળ્યા હતા ઇન્ડિયાના, એના જોડે જ જાઉં છું અત્યારે બ્રેકફાસ્ટ માટે. અહીંયા વાગી ગયા છે બાર વાગી ગયા છે. થોડું કામ પતાવ્યું પહેલા અને બ્રેકફાસ્ટ માટે લેટ એટલે રાખ્યું કે આમ બી બહાર જ કરવાનું છે, તો બધી જગ્યાએ ચાલુ હોય છે. ચાર વાગ્યા સુધી તમને ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં બધું મળી રહે છે, બ્રેકફાસ્ટનું ને એવું બધું સાથે નાસ્તો. ચાર વાગ્યા પછી અહીંયા એવું નિયમ છે કે ડિનર સ્ટાર્ટ થઈ જાય છે, પછી તમે ઓલા જે નાસ્તા વગેરે જે હોય છે એ મંગાવી નથી શકતા ઓર્ડરમાં. તો સન્ડેની સવાર અહીંયા લોકો માટે આવી રીતના હોય છે, જોઈ લો તમે. ફૂલ રશ ટાઈમ કહી શકો ને તમે, રશ અવર્સ એવું છે અત્યારે લોકલ માટે. બાકી ટુરિસ્ટ તમે ઓછા દેખાશે, આ જેટલા દેખાશે બધા લોકલ જ છે. બાકી મેં તમને કીધું એ ટુરિસ્ટ તો ક્યારે ઉઠશે કાંઈ નક્કી નથી. આ અહીંયાની ફર્નિચરની દુકાન કંઈક આવી લાગે જો ફર્નિચર. બાકી આ બધી કોસ્મેટિક શોપ્સ છે આ ટાઈપની અહીંયાની શોપ્સ. અને એવું હશે તો આપણે એક અહીંયાના સેવન ઇલેવનમાં જશું ને અહીંયાના રેટ જોશું કે અહીંયા શું શું રેટમાં પડે છે. કોફી શોપ કોફી શોપ બહુ જોવા મળશે તમને હર જગ્યાએ. તમને ખબર ના કીધું, Vietnam અને કોફી માટે બહુ ફેમસ છે. અને માર્કેટ જે તમારે વોક કરવી હોય ને તો માર્કેટ બહુ મસ્ત છે અહીંયા. તો આપણે આવ્યા છીએ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં. અહીંયા તમને ખાલી જસ્ટ રેટ બતાવી દો. જો મસાલા ટી છે પાંત્રીસો, એટલે અરાઉન્ડ કંઈક એકસો પંદર રૂપિયાની આસપાસમાં, જે આપણને પીવાની હોય એ વાળી. એના પછી બીજી વસ્તુ જે આપણે ખાઈ પી શકીએ એમાં આ પૌહા છે, અહીંયા છે સાઠ હજાર રૂપિયાના. સાઠ હજાર રૂપિયા એટલે બસો રૂપિયા. ઉપમા બી બસો રૂપિયાની આસપાસ. આ બી કંઈક એકસો એંસીની આસપાસમાં શીરા. આ રોટલી જો અહીંયા કંઈક એકસો એંસી રૂપિયાની આસપાસ થાય, હા સોરી નાન. અને રોટી જે છે એ સો રૂપિયાની એક છે. એટલે એમ તો જોશો તો થોડુંક કોસ્ટલી જ છે એવી રીતના કે ઇન્ડિયન ફૂડ ખાવું કોસ્ટલી લાગશે તમને અહીંયા. બાકી મેઇન એ જ છે કે આ વેજમાં બધા ઓપ્શન મળી રહેશે, જીરા આલુ, ભીંડી મસાલા, ગોબી મસાલા. તો ક્યારની લાગી હતી ભૂખ અને આવી ગયા છે ચાય, પૌહા, ફ્રાઈઝ અને સાઉથ ઇન્ડિયન. તો ટેસ્ટ કરી કેવું છે અને કહું. વેટ, ટેસ્ટ કરી પૌહા કેવા છે.
ઓકે ઓકે છે. આ લોકો શું પૌવામાં ઘી નાખી દીધું છે. આપણને ઘી, ગુજરાતીઓને ખબર છે કે પૌવામાં ઘી ના પડે. અને અહીંયાનું ઘી અને છાશ, છાશ તો બિલકુલ ટ્રાય નહીં કરવાની, બહુ ખરાબ હોય છે. મેં કાલે બી પીધી હતી, પછી પાછી મૂકી દીધી હતી. બાકી મેં સાઉથ ઇન્ડિયનમાં સાંભર ને, સોરી, ઢોસા ટ્રાય કર્યું. એમાં સાંભર ને બરોબર છે, સારું છે. તો પૌવા ઓકે ઓકે છે, પણ ચાલે એમ, કેમ કે બીજો ઓપ્શન ના હોય તો ચાલી જાય. તો આપણે જઈએ છીએ આપણા ફ્રેન્ડની હોટલ બાજુ. મને એક રાઈડ લઈ લીધી છે. આદિ, ये कितने का पड़ा રાઈડ? સો રૂપિયા का? હા, બત્રીસ.
One one zero ten रखिए ना, वन टेन रखिए ना ओनली।
ઓકે, હા, તો બત્રીસ હજાર રૂપિયાની રાઈડ પડી છે, જે ઇન્ડિયન રૂપીઝમાં સો રૂપિયાની છે અને કાંઈક બે કિલોમીટર જેવી છે. અમે ચાર જણા છીએ તો બરોબર છે એ હિસાબથી. આપણે અહીંયા આવી ગયા છીએ ડી માર્ટ, એટલે કે સેવન ઇલેવન, થાઈલેન્ડ, લાઓસ, કંબોડિયાનું. એમાં જો આવી રીતના બધા પ્રોડક્ટ લગાવેલા છે, બધી પ્રોડક્ટ મળી જાય તમને. તમારે કાંઈ બી ખરીદી કરવી હોય, તમે અગર ઇન્ડિયામાં કંઈ ભૂલી ગયા છો વસ્તુ, તો અહીંયાથી લઈ લેજો. બ્રશ વગેરે બધું સસ્તું જ પડશે બીજા કરતાં, બહાર કરતાં બહુ સસ્તું હશે આ વાળું. પછી તમારે રેડીમેડ ફૂડ ખાવા હોય તો બધા મળી જશે, વેજ, નોન વેજ, જે બી તમે પ્રિફર કરતા હોય એ હિસાબમાં બધું મળી જશે. પણ જે બી લ્યો, જરાક ચેક કરીને લેજો કે વેજ છે કે નોન વેજ છે, કઈ રીતનું છે. પછી બહાર કરતાં જે છે ને અહીંયા પાણી સસ્તું પડશે, તો પાણીની બોટલ તમારે લેવી હોય તો સેવન ઇલેવનમાં લઈ લેવાની. જ્યુસ વગેરે, કોફી, બિયર બધું અહીંયા સસ્તું મળશે તમને બહાર કરતાં. પછી એના સિવાય આ બધી પ્રોડક્ટ છે. હવે અહીંયા ઓરિયો જે છે ને એ એકવીસ હજારનો છે, એકવીસ હજાર એટલે સિત્તેર રૂપિયાના આસપાસ થયું અહીંયા આ વાળો. પણ અમુક અમુક સ્ટ્રોબેરી ને આ બધા જો આ બધા ફ્લેવર આપણે ઇન્ડિયામાં નથી. સ્પેસ ડ્રિંક, પછી સ્ટ્રોબેરી ક્રીમ અલગ અલગ છે. પછી કોઈ પ્રિંગલ્સ ખાતા હોય તો ચાલીસ હજારની છે, એટલે અરાઉન્ડ કંઈક એકસો વીસ રૂપિયાની આસપાસમાં ઓનિયનવાળી ચિપ્સ. પછી લેઝ છે, લેઝમાં ઘણા બધા ફ્લેવર છે. આ બધા અહીંયાના જો સુસીવાળી ફ્લેવર છે, એ છવ્વીસ હજાર રૂપિયાની છે, છવ્વીસ હજાર રૂપિયાની. તમારે ઓનલી બરફ જોઈએ તો બરફ બી લઈ શકશો. પછી ક્રેકર્સ, ઘણી બધી પ્રોડક્ટ છે, મળી જાય અહીંયા તો તમને ઇઝીલી. બાકી અહીંયાથી અલગ અલગ તમે ડ્રિંક બી બનાવી શકશો ખુદથી, કસ્ટમાઇઝ ડ્રિંક બી બને છે અહીંયા. આ બધા જે બનાવે છે કસ્ટમાઇઝ ડ્રિંક બનાવે છે, બહુ મસ્ત હોય છે આ વાળી. મારા ફ્રેન્ડે કીધું હવે ટ્રાય કરી, કોઈ સારી હશે તો. આ બધી જોઈ લો, આખી શૂઝની માર્કેટ છે, શૂઝ, ચપ્પલ એવું બધું શોપિંગ કરવાની. પછી આ બધા એના ચોકલેટ્સની શોપ છે. આ તમારી રીતે પોસ્ટ કાર્ડ્સ વગેરે, મેગ્નેટ, ફ્રીજ મેગ્નેટ, પછી ટ્રેડિશનલ શૂઝ, લોફર ગર્લ્સ માટે અલગ અલગ ઓપ્શન્સ, સારા સારા ડ્રેસીસ ગર્લ્સ માટે, જ્વેલરી, પર્સ, એ રીતનું. સામેની સાઈડમાં બી સેમ છે.
બાકી આજ સન્ડે છે તો હવે વાગી ગયા છે ત્રણ, એટલે ધીમે ધીમે ટ્રાફિક વધતી જાય છે. સન્ડેમાં ટ્રાફિક બહુ હોય. હું આ બીજા ત્રીજા દિવસથી છું અહીંયા હનોઈમાં, પણ આજ દિવસ સુધી મેં અત્યાર સુધીમાં મેં એક પણ કોઈ માંગવા વાળો જોયો નથી, જે આપણે કેવું ભિખારી કહો કે માંગવાવાળા કે એવી રીતના. તો મને લાગે છે ભલે અહીંયા કદાચ ગરીબ હશે પણ માંગવાવાળા કોઈ નથી, બધા મહેનત કરીને ખાવાવાળા છે. અત્યાર સુધી સિંગલ જણો પણ મેં માંગ્યાવાળો નથી જોયો ભાઈ, જે બહુ સિરિયસલી કોઈ બી કન્ટ્રી માટે બહુ સારું કહેવાય એમ, કેમ કે એની શું કહેવાય ગરીબી રેખાથી ઉપર હશે બધા મે બી. ચલો, મારી ટેક્સી આવી ગઈ છે. આ ટેક્સી આજે સિટી સેન્ટરમાં આવેલું ઓપરા હાઉસ છે Vietnam ની અંદર હનોઈમાં. અને આ જે છે એને બ્રિટિશ કોલોની બનાવેલું હતું અને લગભગ નાઇન્ટીન સેવન્ટી વનમાં એલિઝાબેથે જ આમનું ઓપનિંગ કરેલી એ ટાઈમમાં. અને આ આખું બિલ્ડ ઓગણીસો એકોતેરમાં થઈ ગયું હતું, સિત્તેર એકોતેરમાં કંઈક ઓપનિંગ જેવું થઈ ગયું હતું. એકદમ સિટી સેન્ટર જગ્યાએ છે અને આસપાસમાં ઘણું બધું ફરવાની જગ્યાઓ છે આવી રીતના. તો તમે જો અત્યારે સન્ડે છે તો કેટલા બધા લોકો ફરવા આવ્યા છે. પણ આજે એવું છે કે સન્ડેના ઓપરા હાઉસ બંધ હોય છે, એટલે તમે આવતા હો તો થોડું ધ્યાન રાખજો, સન્ડેના બંધ હોય છે. બાકી રેગ્યુલર ડેમાં ચાલુ જ હોય છે, મંડે ટુ ફ્રાઈડે. સેટરડેના બી કંઈક ટાઈમિંગ ચેન્જ છે, બટ સન્ડેના ક્લોઝ છે. No no I will pay by cash. By cash, yes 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 okay yes. તો આપણે છે ને બુક કરાવી છે બસ, છ લાખ પચાસ હજાર રૂપિયાની છે દનાંગ માટે. અમારું નામ આવી ગયું અહીંયા અને બસ મને અહીંયાથી જ આપણી હોસ્ટેલથી પિક કરી લેશે. હોસ્ટેલમાંથી જ મેં બુક કરાવી લીધી છે. બરાબર પડતું એકવીસો રૂપિયાની આસપાસ પડી આપણને. સ્લીપિંગ બસ છે અને આવી રીતના બે બસ હતી, એક કેબિન બસ થર્ટી ટુ અને ટ્વેન્ટી ટુ. ટ્વેન્ટી ટુ વધારે કમ્ફર્ટેબલ છે. આ પાંચ પચાસની હતી, આ છ પચાસની હતી. મને બરોબર લાગ્યું એટલે છ પચાસવાળી કરાવી લીધી મેં. એટલે કેવું છે કે આપણા પિકઅપ અહીંયાથી વળી આપણે સાત કિલોમીટર દૂર જવું પડે તો બી સમજી લો ને કાંઈક અઢીસો ત્રણસો રૂપિયા તો આપણે ગ્રેબના આપવા પડે. તો એના કરતાં સારું છે કે અઢીસો ત્રણસો એ બચશે આપણે, પ્લસમાં અહીંયાથી લઈ જશે એટલે મારે સામાન લઈને ક્યાંય ફરવાની જરૂર નથી. અહીંયા અત્યારે બેઠું છું, કલાક પછી નીકળી જશે અહીંયાથી. તો બુકિંગ સારી થઈ ગઈ, વાંધો નહીં. આપણે ઓનલાઈન જોવા કરતાં ક્યારેક ઘણી વખત તમે પૂછી લો કોઈ જગ્યાએ જ્યાં તમે સ્ટે કર્યું હોય તો એ સવડું પડે. તો આવી છે આપણી હોસ્ટેલ વાળી. આમાં તમે બધું લઈ શકો છો ટૂર સાથે સાથે. અને આ બધા એના ઓપ્શન્સ છે. તમે ફ્રી ઇન્ફોર્મેશન માંગી શકો છો, એવરી ડે ટોવલ ફ્રી મળી જશે તમને. પછી લોન્ડ્રી બી મળી જશે તમને અહીંયા, ચાર કલાકમાં ધોઈને પાછા આપી દેશે. ટુરિસ્ટ ઇન્ફોર્મેશન બધી. મેં અહીંયાથી ticket book bus ticket book કરાવી મેં. મની એક્સચેન્જ થઈ જશે અહીંયા. એરપોર્ટ માટે ટેક્સી મળી જશે. અને આ બધા એના પેકેજીસ છે, બધા એવી રીતના અલગ અલગ છે. આ બી બધું તમને અહીંયાથી મળી જશે. ઓકે, આવી રીતના. અને રિસેપ્શન ઉપર નીંચ મળી જશે. So tell my friend that uh, you are here to help
Oh, uh, hello everyone.
Okay.
<laughs> We um, I'm a receptionist in uh, Hanoi Capsule Station, and uh, if you would like to come here, I'm willing to uh, help. Yes, welcome.
Yeah. And how's the Indian food? You taste Indian food?
How's the?
You taste it? It's, it's, it's you like?
Yeah, it was really good. Thank you.
Thank you. Yeah. Thank you.
Thank you so much.
Yeah. તો આપણે આ બસમાં, આ વાળી બસમાં ત્યાંથી હોસ્ટેલમાંથી આવ્યા હતા. હવે આ બસમાં બેસવાનું છે. સાડા પાંચનો ટાઈમ છે, હજી પાંચ મિનિટની વાર છે, એટલે કદાચ બસ લગભગ આ જ છે યા એની પાછળવાળી છે. આખું બસ સ્ટેશન જ છે, સિટી સ્કર્ટથી થોડુંક બહાર છે આ રીતમાં. અને બેગ બધા આવી ગયા છે આવી રીતમાં સાથે સાથે. હવે ઘણી વખત જો ટ્રાવેલિંગ કરો ને તો કોઇન્સિડન્સ કેવું થાય છે કે આ જે ફેમિલી છે ને ઇન્ડિયન, એ અમારી જોડે ટ્રાવેલિંગ કરે છે. એમાં આ વાળો મારો ફ્રેન્ડ થઈ ગયો છે ભાઈ. कैसा है आदि? बढ़िया। हाँ, फिर तेरा तो मैं वीडियो डालूंगा ना उसमें फिर। हाँ, ये हम जहाँ भी जाते हैं ये मेरे को मिल ही जाता है हर जगह पे, है ना?
इससे पहले हम लोग घूम रहे थे, वहाँ पे भी मिले थे और बस में भी मिले थे।
हाँ हाँ, हम जब मिले थे ना, तीन जगह मिले थे, ठीक है।
हम लोग कल भी मिले थे।
कल कहाँ गए थे हम? हालोंग बे, वहाँ, हाँ वहाँ पे भी मिला था।
हेलो।
और फिर आज सुबह कहाँ मिले? सॉरी दोपहर में क्रू सिटी सेंटर, हाँ वो मिले थे।
वापस बस में।
हाँ, વાપસ બસ में भी મિલ ગए, બતાવો. તો જો મેં જેમાં બુકિંગ કરાવી હતી એમાં જ આ લોકોની બુકિંગ બી હતી. અમારી સાથે જતા ક્રૂઝમાં ફેમિલી આખી ટ્રાવેલ કરે છે, એ પણ દાનાંગ જાય છે, હું પણ દાનાંગ જાઉં છું. તો આવી રીતના ક્યારે તમારે કોઇન્સિડન્સ થતા હોય છે ટ્રાવેલિંગ કરો ત્યારે. સારું છે, ચલો ઇન્ડિયન લોકો બી ફરે છે, મળી જાય છે. એ લોકો ઉત્તર પ્રદેશથી છે. બાકી હવે બસનો વેઇટ કરી છે, કઈ બસ છે. તો બસની અંદર આપણે આવી ગયા છીએ અને બસ કંઈક આવી સિમિલર લાગે છે. આવી રીતમાં આખું સ્પોટ છે, સામે ટીવી, એસી, સુવા માટે સારો એવો ગાદલું, ઉપર એમ્બિયન્ટ લાઇટ. ચાલુ કરી હમણાં અહીંયાથી. આ બંધ કરી શકો આવી રીતમાં, આ બંધ, આ ચાલુ, આવી રીતમાં. પછી વિન્ડો છે અહીંયા એક સારી એવી, પાણીના બે ગ્લાસ અને પાછળના ટાઈમમાં પાણી અને વોશરૂમની અલગ અલગ જગ્યા છે. એટલે બેસ્ટ છે ભાઈ, સેટલ છે. બેગ આપણું અહીંયા આવી ગયું છે. આ આપણી સીટ રહેવાની છે અને શાયદ કંઈક ચૌદથી પંદર કલાક જેવી જર્ની છે, તો એ હિસાબમાં મસ્ત છે બસ. તો બે હજાર રૂપિયામાં, એકવીસો રૂપિયામાં કંઈક છસો કિલોમીટર બેસ્ટ છે ભાઈ, સરસ.
તો ત્રણ કલાક બાદ બસે આ જગ્યાએ બ્રેક લીધો છે અને આ એક રેસ્ટોરન્ટ જેવું છે, લોકલ રેસ્ટોરન્ટ છે, એકદમ કોઈ હાઈફાઈ વાળું નથી અને બધી બસો અહીંયા ઊભી છે. તો ચલો આપણે જોઈએ કાંઈ અગર વેજમાં મળી જાય છે તો આપણે ખાઈ લેશું, અધરવાઇઝ આપણી પાસે થેપલા તો છે જ, તો આપણે થેપલાથી કામ ચલાવી લેશું. કેમ કે લોકલ છે અહીંયા, તો જોઈ લો આ બધા લોકલ લોકો બેઠા છે અને ફૂડ એન્જોય કરે છે. ફ્રૂટ્સ બી મળી જશે અહીંયાથી, તો વાંધો નહીં આવે. પણ જોઈ લો બધી અહીંયાની જે છે ને લોકલ આઇટમ જ છે બધી.
એટલે વેજ મળવું થોડું શાયદ અઘરું હોઈ શકે. બાકી અહીંયા જો ઘણી બધી આ લોકો આપણે ચીક્કી વગેરે અને એવું બધું જે ટ્રાવેલિંગમાં ખાતા હોય છે, એ બધી પ્રોડક્ટ અહીંયા મળે છે. આ જો બધી મળી જાય. આ જો આ છે ચીક્કી, આ છે ચીક્કી, પણ હવે કેવું છે એ ખ્યાલ નથી, એટલે આપણે ટ્રાય નહીં કરીએ. બાકી આવું છે લોકલમાં જમવાનું વગેરે.
તો તમે જોયું, બીજું તો કાંઈ બહાર મળ્યું નહીં, એટલે હવે થેપલા ખાવ ઘરના. ઘરથી થેપલા લઈ આવ્યો હતો, થેપલા ખાઉં છું અત્યારે. બાકી પછી આ વાળું શું કહેવાય, સ્પ્રાઇટ છે, બીજો નાસ્તો છે થોડો ઘણો. હમ ભાખરી છે, સોરી, ભાખરવાડી છે. બસ પેટ ભરાઈ જશે એટલે વાંધો નહીં આવે. બાકી ક્યાં ક્યાં ટ્રાવેલિંગમાં આવું બધું એડજસ્ટ કરવું પડે અને એનું નામ જ ટ્રાવેલિંગ છે. ટ્રાવેલિંગ કરો એટલે આવું થોડું એડજસ્ટ તો ચાલે રાખે, રાઈટ? ચલો, આજનું Vlog અહીંયા પૂરું કરીએ છીએ. I hope આ તમને Vlog મજા આવી હશે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલજો નહીં. એની સાથે હવે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો હિટ્સ આઈ વ્લોગને. અને I hope તમને વિડીયો ગમ્યો હશે. મેઇન લાઇક ના ભૂલાય, અને એક લાઇક તમારી માટે તો ફ્રી છે, પણ અમારી માટે બહુ કામની છે. તમે એક લાઇક કરશો તો વધુ લોકોને વિડીયો પહોંચશે, વધારે રીચ મળશે.